Sitaram, Jay Ramapir, Jay mataji. જેમ કે તમે હેડલિંગ વાંચ્યું કે રામાપીરના પાઠ કેટલી પ્રકારના હોય છે. હવે પાઠ કેટલી પ્રકારના હોય છે એ હું આગળ વિડીયોમાં જણાવીશ, પણ એ પહેલાં આપણે એ જાણીએ કે અત્યારે હાલમાં કયા કયા પ્રકારના પાઠ પૂરાય છે. અત્યારે જોઈએ તો એક તો રામા મંડળનો પાઠ પૂરાય છે, પછી ખુલ્લો દર્શનીય પાઠ પૂરાય છે, ગુરુ ગાદીનો પાઠ પણ પૂરાય છે. એથી આગળ લઈએ તો 64 જ્યોતનો પાઠ પૂરાય છે, પછી 32 જ્યોતનો પાઠ પૂરાય છે. આવા ઘણા પ્રકારના પાઠ અત્યારે પૂરાય છે. આ બધા પાઠ ખુલ્લા હોય છે. દર્શન કરવા માટે આવા પાઠમાં દરવાજા ખુલ્લા હોય છે અને ગમે તે દર્શન કરી શકે છે. હવે વાત કરીએ તો પુરાણી પાઠ કોને કહેવાય? તો પુરાણી પાઠ સૌ પ્રથમ પહેલા યુગમાં પ્રહલાદ રાજાને ત્યાં પુરાણો હતો. પછી બીજો પાઠ બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાને ત્યાં મંડાણો હતો. પછી ત્રીજા યુગમાં યુધિષ્ઠિરને ત્યાં આ પાઠ પુરાણો હતો અને છેલ્લે ચોથા કળિયુગમાં બલિરાજાને ત્યાં પાઠ પુરાણો હતો. આ ચાર જુગના ચાર પાઠ છે તે પુરાણી અને મર્યાદાવાળા પાઠ છે. આ પુરાણી પાઠ અત્યારે પણ થાય છે. એમાં એક તો આવે છે 12 પોરો પાઠ, જે 36 કલાકનો હોય છે. પછી બીજો આવે છે 20 પાઠ અને ત્રીજો આવે છે દસો પાઠ. આ ત્રણ પ્રકારના પાઠ પુરાણી પાઠ છે, જે બંધ પાઠ હોય છે, જેમાં દરવાજા બંધ હોય છે અને મર્યાદા હોય છે અને જે દર્શનના અધિકારી હોય તે જ અંદર પ્રવેશ કરી શકે છે. તેમાં પણ અત્યારે 12 પોરો પાઠ અને દસો પાઠ વધારે થાય છે અને 20 પાઠ પણ બહુ ઓછો થાય છે ને કદાચ હવે 20 પાઠ પૂરવાનું બંધ થઈ ગયું છે, કારણ કે મેં તો ઘણા સમયથી નથી સાંભળ્યું કે 20 પાઠ થયો છે ને જો થતો હોય તો મને તેનો ખ્યાલ નથી. તમને આ વિડીયોની જાણકારી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો એટલે બીજા સુધી આ જાણકારી પહોંચી શકે અને આવનારી યુવા પેઢીને આ જાણકારી ઉપયોગી બની શકે. Sitaram, Jay Ramapir.